નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરમાં ફેલાઈ રહેલ પાણીજન્ય રોગચાળાને અટકાવવા માટે VADODARA મહાનગરપાલિકાની ટીમ હવે એક્શન મોડમાં આવી હોય તેવું દેખાઈ આવી રહ્યું છે. આજરોજ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ ડીમાર્ટ નજીક ખાણીપીણીની લારીઓ, ખાસ કરીને પાણીપુરી વિક્રેતાઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પાણીપુરીની લારીઓ પર અસ્વચ્છ માલ એટલે કે અનહાઇજેનિક મટીરીયલ મળી આવ્યું હતું, જેનો નાશ આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીને કારણે ક્યાંક ને ક્યાંક પાણીપુરી વિક્રેતાઓમાં નારાજગી જોવા મળી હતી. પાણીપુરીના વિક્રેતાઓને જાણ મુજબ તેમને દસ દિવસ માટે લારી બંધ કરવાનું સૂચન પણ કરવામાં આવ્યું છે.
અ, આજરોજ ગણેશનગરના એરિયામાં અમે ખાદ્યપીણીની જે લારીઓ છે ત્યાં ચેકિંગ હાથ ધરેલ છે. અ, આ એરિયામાં કોલેરાગ્રસ્ત ઇફેક્ટિવ કેસીસ જોવા મળેલ છે એવું મેસેજ હતો. તેના આધારે તકેદારીના રૂપે એ વસ્તુ આગળ વધે નહીં તેના માટે આપણે અ, ખાદ્યપીણીની જે લારીઓ છે તેની આ ચેકિંગ કરેલી છે અને જેઓના લાયસન્સ અને અનહાઇજેનિક કન્ડિશન જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે આપણે અ, તમામ વસ્તુ ખાદ્ય વસ્તુઓ નાશ કરાવેલ છે અને તેમને અ, તાકીદ કરેલ છે કે હમણાં અઠવાડિયા સુધી કોઈપણ ખાદ્ય પદાર્થનો ધંધો કરવો નહીં, જ્યાં સુધી આ સિચ્યુએશન આપણે હેન્ડલ કરી ના શકીએ ત્યાં સુધી. અ, પાણીપુરીમાં એ લોકોએ અ, બરફનો યુઝ કરે છે અને કેટલીક જગ્યાએ અમને અનહાઇજેનિક કન્ડિશન તેમજ કલરવાળું પાણી પણ જોવા મળેલ હતું અને તે જોતાં તાત્કાલિક સ્થળે જ અમે તેનો નાશ કરાવી અને તેઓને એફએસએસઆઈ અંતર્ગત કાર્ય કરવાની તાકીદ પણ કરેલ છે.
કોર્પોરેશનની ખોરાક શાખા દ્વારા વિવિધ ટીમો બનાવીને હાલમાં ચાલી રહેલી ચોમાસાની ઋતુને અનુલક્ષીને VADODARA શહેરમાં જે પાણીજન્ય રોગચાળો ફેલાઈ રહ્યો છે તેને લીધે VADODARA શહેરમાં જુદી જુદી જગ્યાએ પાણીપુરી જે વેચવામાં આવી રહી છે ત્યાં અત્યારે કામગીરી હાથ ધરવામાં આવી છે.
અત્યાર સુધીમાં કેટલી લારીઓની ચેકિંગ કરવામાં આવી હશે?
હાલ જ આ કામગીરી શરૂ કરેલી છે. જે વિસ્તારમાં પાણીજન્ય રોગચાળો અને કોન્ટામિનેશનની જાણ થઈ છે તે વિસ્તારથી કામગીરી ચાલુ કરવામાં આવી છે.
આગળ કઈ સુધી કામગીરી કરવામાં આવશે?
હાલ આ કામગીરી ચાલુ જ છે, શરૂઆત હાલ જ થઈ છે.
આપનું પરિચય?
ઓ ભાઈ.